એ મારા ઠાકર નાના ને નખરાળા, મારા ઠાકર નાના ને નીંદરાળા, મારા ઠાકર જાજી જોખમ વાળા.
એ તારા ઠાકર પાસે કાંઈ જોખમ નથી, શાંતિથી ઘડી ખુવા દે ને, તું તારું કામ કર, મોઢું બંધ રાખી.
તો મને મગજમાં આવ્યું ને એટલે ગીત ગાયું. બહુ મસ્તીનું ગીત છે, મને બહુ ગમે એટલે હું ગુણગુણતી હતી. તમે તમ તાર હુઈ જાવ ને.
તારું મોઢું બંધ રાખ તો હું ઘડી ખુવું ને.
તો હજી તો હોવાને ભવની વાર છે, અત્યારમાં ક્યાં તમારે હોઈને જાવું છે?
ખુવું નથી, ઘડીક એમને લાંબો થયો છો.
એ મેરે હમ સફર મેરે હમ સફર મેરે પાસ આ મેરે પાસ આ.
વળી પાછું ચાલુ કર્યું ગુણગુણવાનું. ઘડીક એમને લાંબો થયો છો આરામ કરવા, પણ હેખે તું આરામ નહીં કરવા દે, તારો મોઢું બંધ નહીં કર.
ए मुझे नींद न आए, मुझे चैन न आए, कोई जाए जरा ढूंढ के लाए, न जाने कहाँ दिल खो गया, न जाने कहाँ दिल खो गया। એ જીગર, <laughs> મજા આવી કે નહીં? કેટલું મસ્તીનું ગીત હતું, હતું કે નહીં? હાચું જો તો.
ભાઈ તારો જીભડો બંધ રાખ અને સાનામુની જે કામ કરતી હોય ને એ કર.
નહીં જીગર, મજા આવી હોય તો આ પાડો, નકર ના પાડો. મજા આવી કે નહીં? કેટલું મસ્તીનું ગીત હતું. ગાવ હજી એક ગાવ.
ભાઈ નથી ગાવું, સાનામુની તારું કામ કર અને મને શાંતિથી ઘડીક આરામ કરવા દે.
હું શું કહું તમને, હાલો ને અત્યારે બહુ મસ્તીની ટાઈટ છે અને ઘરે કઈ કામ નથી, તો એકાદું મૂવી જોવા જાય, મજા આવી છે.
ભાઈ ક્યાંય મૂવી બીવી જોવા નથી જવું, સાનામુની કામ કરીને મને ઘડીક આરામ કરવા દે. મૂવીની દીકરી થાય છે અત્યારે. એ જીગા, એ જીગા, શું કરશો?
એ આ તો ભૂરાભાઈ નો અવાજ છે, કેમ અત્યારે ભૂરાભાઈ?
મને શું ખબર હોય અત્યારે હું આવ્યો હોય. એ અંદર આવતો રે ભૂરા, ખુલ્લું જ છે. ઓ જીગરભાઈ તો આરામ ઉપર લાગે. હું
હા, તારા જીગરભાઈ આરામ ઉપર જ હોય ને, આખો દી સવારે છ વાગ્યાના તો અત્યારે હાન લગી વાડીએ ગયા તા, હળ હાંકતા તા હળ, એટલે થાકી ન ગયા હોય.
લે મારા જીગરભાઈ તમે હળ હાંકવાય મોકલો છો? ભાઈ તું મૂંગી રે ને, તારું કામ કરીને સાના મુની.
હું તો મારું કામ જ કરું છું. આ તો ભૂરાભાઈ કીધું ને એટલે એને પ્રશ્નનો જવાબ આપ્યો. તો હું ભૂરાભાઈ કઈ કામ હતું કે એમને બેહવા જ આવ્યા?
એ જીગુ ભાભી અમારે જવું છે બહાર અને હું છે ને જીગાને લેવા આવ્યો છું.
અત્યારે આવી ટાઈટ નું ક્યાં બહાર જવું છે? સાના મુના ઘેરે બેહો ને, બે દોસ્તાર છો, ઘેરે બેઠા બેઠા વાતો કરો ને, અને બે માણસ ન હોય તો અહીં સારી નો ગપાટા મારત.
એ અમે બે તો પછી આવીશું પાછા, ગપાટા મારવા આવીશું, પણ અત્યારે અમારે બહાર જવું છે એટલે હું જીગાને બોલાવવા આવ્યો છું. જીગા ઊભો થાને, હું સોફે આડા પડખે પડ્યો છો. બોલ ક્યાં બહાર જવું છે, કઈ બાજુ જવાનું છે? કાંઈ નહીં, ભૂતડાનો ફોન આવ્યો હતો તો કીધું ક્યાંક બહાર જઈએ, કેટલો સમય ત્યાં મળ્યા નથી, તો બહાર જઈને ક્યાંક બેહીએ અને મોજ મસ્તી કરીને વાતો સીતું કરીએ.
ઓહો, કેટલો સમય થયા નથી મળ્યા? અઠવાડિયામાં બે વાર તો મળો છો.
અઠવાડિયામાં બે બે વાર અમે બે મળીએ છીએ, ભૂતડોની થોડા મળે છે.
તો તમારે જાવું છે ક્યાં અને શું કામ છે? અને અત્યારે આવી ટાઈટ નું બહાર ન જાવ તો હાલે નહીં.
તારે સત્તર પ્રશ્ન હોય, મૂંગી રહેતી હોય તો અમે આગળ જાવું બહાર અને હમણાં બે બે અઢી કલાકમાં વી આવીશું. ભાઈ બંધ દોસ્તાર હારે શું હોય, બેસીશું નાકે ગમે ત્યાં વાતું સીતું કરશું, ગપાટા મારશું અને વી આવીશું.
ઈ તો મને ખબર જ છે હો, તમે બે અઢી કલાક આવો, જઈ જઈ તમે મેળા જાવ ને તો કા રાતના બે વાગી જાય કા ત્રણ વાગી જાય. તમે કોઈ દી ટાઈમે આવ્યા છો? તમને શું ખબર હોય, એકલી હોય તો મને ઊંઘ ન આવે, બીક લાગ્યા કરે.
<laughs> હવે તમને બીક લાગે, બાયુને બીક લાગે, મારા માન્યમાં નથી આવતો.
કેમ આમ બાયું નો બી એકલી હોય આવડા મોટા ઘરમાં તો બીક નો લાગે? અને તમે બેહી ગયા હોય તમને ઘરે ટાઈમ આમ ખબર પડે છે કેટલો ટાઈમ થયો ઘરે ટાઈમે આવવાની?
એ આજ છે ને અમે ટાઈમે આવીશું તો અમને અત્યારે ટાઈમે જવા દે ને તો ટાઈમે આવી. તારું મોઢું બંધ કર અને તારા પ્રશ્નને પ્રશ્ન વિરામ આપ, એટલે અમે ઘરની બહાર જઈ અને ઘડીક બેહીને વી આવીશું.
ઈ તો મને ખબર જ હોય ને તમે ઘડીકમાં વી આવ્યો. જો આ વખતે ટાઈમે નો આવ્યા ને એટલે ભૂરાભાઈ તમને કહી દઉં છું ચોખ્ખું, તમારે છે ને મારી ઘરે બેહવા બાબતે બોલાવવા આવવાનું બંધ. તમને ચોખ્ખું કહી દઉં છું, બે કલાકમાં તમે મારી ઘરે પાછા આવવા જોઈએ.
પાક્કું બે કલાકમાં અમે ઘેરે વી આવીશું. હું જીગરને ઘેરે મેકી જાય બે કલાકમાં. હવે કાંઈ પણ અત્યારે તમે ના આવવા દો. હાલ હાલ જીગર હાલ, હવે ફટાફટ મોડું થાય છે પછી. હારું હાલ અમે જઈએ છીએ અને અંદરથી લોક મારી દેજે, હું આવે ને એટલે તને ફોન કરે પછી તું ખોલજે.
હા એ તો એમ જ હોય ને, અંદરથી જ લોક મારીને હુઈ જાવ ને, કોઈ દી બાયડીઓને તારે લઈને જ જાય. ભાઈડા ભાઈડા જાય બધા એકલા એકલા અને વાતું સીતું કરે ને ખાય પીવે ને મોજ કરે. બાયું નકરી કામ નહીં છે, ઘરમાં ઉઠીને સવારે ઉઠીને કામ કરવાનું, આખો દી નકરું કામ કામ કરવાનું.
બાયુને કામ જ કરવાનું હોય, તમને બાયો લઈ જ જાય છે, ન લઈ જતા હોય તો બરોબર છે. હવે તારું મોઢું બંધ કર તો અમે જઈએ. હાલ ભૂરા હાલ ફટાફટ હાલ.
હા બાયું નકરી કામ કરવાની છે, બે ત્રણ મહિને એકવાર લઈ જાય અને પછી એમ કે અમે લઈ જઈએ છીએ. સવારે ઉઠીને હાન લગી નકરું કામ જ કરવું, બાયુને તો બીજું શું હોય, કામ કરવા જ જન્મ્યું છે અમે. જાઓ તમે તમારે મોજ કરો નિરાંતે. અમારું તો કોણ માને છે, કોઈ દી માન્યું છે કે આજ માને?
કેમ જીગા આજે આવો મોઢું કેમ થયું? એટલે ભાઈ ઘેરે હતો અને તને તો ખબર છે ઘેરે હોય અને ઘેરે બૈરા હોય એટલે ઘરેથી નીકળવામાં મોડું જ થાય. નહીં નહીં મગજમારી કરે, એ ક્યારે આવશો ને હું કામ જાવશો ને આ બધી મગજમારી કરે, બધા પ્રશ્ન પૂછે, એના જવાબ દઈને પછી આપણે છૂટા થાય. આ ભૂરો મારે ઘેરે જ આવ્યો તો એ બેઠો તો પૂછે ને કેટલા સવાલ કરે, કેટલી મગજમારી કરે, પછી એમ કે હારું હાલો જાઓ. હવે ઘેરે હોય ને ભાઈ અને બાયુથી સટકવું ને એ તો મોટી મગજમારી, માંડ માંડ સટકીને આવ્યા છે.
કાંઈ વાંધો નહીં, આવી ગયા ને આપણે તઈને આ મગજમારી હોય. આ પાછળ ભૂતળાને તો કાંઈ મગજમારી હોય નહીં, એકલો રહ્યો કુંવારો રહ્યો, વાંઢાને તો હું જઈ જાવું હોય ત્યાં નીકળા.
તો તમને કોને ડૂટી ડાયા કર્યા હતા લગ્ન કરો? મારી ઘોડે વાંઢારિયા હોત તો કાંઈ મગજમારી હતી? ભૂતડા લગ્ન પેલા આવી ખબર નહોતી કે આટલી બધી મગજમારી છે, તો તો લગ્ન જ ન કરત.
કાંઈ વાંધો નહીં જીગા, પીવાનું ચાલુ કરો, હાલો જો બધું રેડી જ છે.
એ ભાઈ ચાલુ ની ક્યાં કરશો, ઘૂંટ મારી દીધા જો. આ ઝાઝા સમય પીધો ને આમ જો પીવાની મજા જ કોઈ ઓર છે હો. લે ભૂરા લે, માર બેક પેક માર, હાલ જીક લાવ જીગા લાવ, કયું નો ઉતાળો થાવ સાખવા, કેટલા સમય મળે છે, ઝાઝા સમય થઈ ગયો બહુ પીવાનું મળે છે. આજ તો મન ભરીને પીવાનો છે. પી પી, આજ તો મન ભરીને નહીં, આમ જો બે મોઢે પી, આજ પીવાનો જ છે, બધાને મોજ જ કરવાની છે.
લે ભૂતડા તુંય પી, તારે તો ક્યાં ઉપાધિ છે, એકલો છો એટલે તુંય મન ભરીને પી, આ તો ઝીકવા માંડ.
મારે તમારી ગોળે ન હોય, તમે બાયુથી પીવો ને ત્રણ ત્રણ મહિને પીવો, મને તો જો આમ ઈચ્છા થાય એટલે હાલતા પી આવવાનો, અમારે હાલતા પાલટી થઈ જાય.
ભૂતડા એ વાત તારી હાસી હોય, એકલો છો, તને કોઈ રોકવા વાળું નહીં, કોઈ ટોકવા વાળું નહીં. જે ઈચ્છા થાય ખાવાની ઈચ્છા થાય ખાઈ આવવાનું, પીવાની ઈચ્છા થાય પી આવવાનું, તારી એ માટે એ તો આઝાદી છે, એ તો બહુ સારું છે તારા માટે.
હા મેં આઝાદ જિંદગી જી રહા હું, મેરે કો કોઈ રોકને વાલા નહીં, કોઈ ટોકને વાલા નહીં. આખો ગ્લાસ પી ગયો લાગે છે, સડવાનું ચાલુ થઈ ગયું, આ બાબા હિન્દી ચાલુ કર્યું બોલવાનું. હા ભાઈ એક ગુટમાં એક ગ્લાસ પીવાય જ જાય હો. પીવો પીવો, આજ મન ભરીને પીવો, મોજથી પીવો, આજ તો પીવાનો જ છે.
હું જીગા બોલ, બીજું નવીનમાં બોલ, શું હાલે છે ધંધા પાણી, શું કહે છે?
એ આ ધંધામાં કાંઈ નથી એટલે તો અહીં પીવા આવ્યા. આખો દિવસ ટેન્શન જ એટલું રહેશે ને કે મગજ હાવ બેન્ડ મારી જાય. એટલે જ એમ થયું કે આજ પાર્ટી કરીએ અને આજ છે ને એટલું પીવીને કે આમ મગજને નિરાશ થઈ જાય. એ ભૂરા, કયોનો ઢેસો, હવે કેટલો ઢેસો છે? હવે તો ગ્લાસ મેક, હવે આગળ પડી જાય, ગોથા મળે મારવા આગળ. જીગા, આજ તો પીવા દે, કેટલા દિવસે મળ્યો છે. આમ જો ગ્લાસ ઉપર ગ્લાસ જાય છે, આખી બોટલ પી જવાની છે. આખી બોટલ નહીં, બે બોટલ પી જા, પણ છે ને બેહાય એવી સ્થિતિમાં રહી ગઈ. એ મુझे પીની હે પીની હે આજ પીની હે, મુझे દો ચાર બોટલ ઓર લા દો, મેરે કો પીની હે પીની હે આજ પીની હે. હવે બસ હો, હવે ફૂલ સડી ગયું છે, હવે તે ગાંડા ગદોડવાના ચાલુ કર્યા છે, એટલે હવે નથી પીવું. હવે ગ્લાસ હેઠો મેક. બસ જીગર, એક ગ્લાસ જ પીવો છે, હવે નથી પીવું. હવે આમ જો પેટ ફૂલ થઈ ગયો. ન્યા ક્યાં ગ્લાસ મેકશું? અહીંયા મારો વારો આવે દે, મેં ક્યાં એટલો બધો પીધો છે. લો તો તુમ પી લો, અભી મેરે કો તો ફૂલ હો ગયા, અભી મેરે કો કુછ નહીં ચાહીએ.
પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર જાની, પીલે જીગા પીલે.
ભૂરા, તને હવે ફૂલ સડ્યો હો, પણ સડે નહીં વો દારૂ ક્યા, વો દારૂ જો પીના હે વો સડે નહીં તો પીના ક્યા.
વાહ ભૂરા વાહ, ક્યા શાયરી મારી હે તુને.
એટલે ભાઈ તને સડી ગયો લાગે છે. ભૂરાએ હું શાયરી બોલી ને એ મને નથી સમજાણી ને કોઈને નહીં સમજાય એવી તો શાયરી એને બોલ્યો.
ઓ જો ભી હે મગર આયા બહુ મજા. ભૂરા એક ઓર જાને દે.
क्या जाने दो यार, जो मगज में आए वो तो बोल रहा हूँ, और अभी कुछ मगज में ही नहीं आ रहा है। ए भूतड़ा, तुम बोलो, तुम अकेले हो, तुम सिंगल हो, तुम कवारे हो, तुम तो कुछ बोलो यार। क्या बोलूं यार, इतनी सड़ गई है तो मेरे को कुछ पता ही नहीं चलता क्या बोलूं। मैं तो कवारा हूँ, मेरी वेदना आप लोग नहीं समझोगे यार। पीने के बाद मैं सच बोलता हूँ, और सच ये है कि मैं कुंवारा हूँ ना, वो मेरे को मगज में अंदर से खा रहा है। तुम तीनों में से एक आधा मेरे को लड़की बताओ तो मैं शादी कर लूँ। पीने वालों के लिए दारू एक नशा है, पर हम जैसे अकेले लोगों के लिए दारू एक अमृत है। समझे आप मेरी वेदना समझे?
ભાઈ તારી વેદના અમે બધા સમજીએ છીએ. અમૃત છે તો કઈ એને હું રોજ ઢીસવાનો હોય? રોજ ઢીસીને પછી બીજાના ઘરના દરવાજા ઠક- ખખડાવવાના. રોજ પીન રોજ નશો કરવાનો અને એટલો સડી જાય તો આજુબાજુ વાળાના ઘરના દરવાજા ખખડાવવાના, પછી એ લોકો દે ગાળ્યું. એટલો બધો પીવાનો જ નહીં, લિમિટેડ પીવાનો. તમે ત્રણ તો હાવ ફૂલ થઈ ગયા છો.
क्या जिगर बात कर रहा है, हम सब पीने ही आए हैं तो पियो और मौज करो, सड़ने है तो सड़ने दो ना। ભાઈ સાના મુના ગુજરાતી બોલો ની, બાવા હિન્દીમાં સડી ગયા છો બધાય. હે ભૈયા, નશો શરાબનો હોય કે પ્રેમનો હોય, પણ એક દિવસ ઉતરે ખરો. હા એ ભૂરા, એક દિવસના દીકરા અત્યારે ઘેરે જાય ને એ પેલા જ ઉતરી જાવો જોઈએ. ઘેરે જાવું ને તો ડોહી ઓલી ટાટિયા ભાંગી નાખશે, એ ખબર છે? ઘરે ઘરવાય નહીં દે, એમ કે બહાર હુવા જાવ.
આજ તો એને જે કેવું એ કે, બાકી પીવાનો એ પીવાનો. ઘરે નહીં ઘરવા દે તો બહાર ઓટલે હુઈ જાવ, બાકી આજ તો ફૂલ પીવાનો જ છે.
अरे मेरे दोस्त, आपको अगर घर पे नहीं आने देना तो मेरे को कॉल करना, थोड़ा बाहर होटले सुनाई दूंगा, मैं अपनी रूम पे ले जाऊंगा तुम्हें। क्या मैं तो अकेला ही हूँ, आप लोग आओगे तो हम साथ साथ सोएंगे और मेरे को सोने में कंपनी मिलेगी। क्या એ ભાઈ, એ ભાઈ, સુનો સુનો, મુઝે એક શાયરી આઈ હે, મેરી બાત સુનો. ભાઈ, શાયરીનો દીકરો થામાને મૂંગો રે ને.
कौन कहता है शराब गम भुला देती है, मैंने तो अच्छे अच्छों को नशे में रोते हुए देखा है।
वाह बुरा वाह, क्या बात है, देर से आई मगर तेरे को शायरी बहुत अच्छी आई मगज में।
हे दोस्तों, शराब में क्या ऐसा मिला है, मैं जहाँ पे देखता हूँ ने वहाँ पे मेरे को सुंदर हसीना ही दिखती है। ભાઈ, હસીનાનો દીકરો થામા, અને હવે તો છે ને તું પીતો જ નહીં, નકર તો તને એકલાને અમારે ઘેરે મેકવા હોય ભારે પડશે. તને સારી બાજુ હસીનાઓ જ દેખાય, અહીંયા આજુબાજુમાં જો દારૂની બોટલો છે, હસીનાનો હગો થાય છે. ए जिगर भाई, मेरी तरफ से और दो बोतल ले लो, मगर मेरे को एक सुंदर कन्या दिला दो। और सुनो, अगर दो बोतल कम पड़े ना तो मेरे पास जो प्रॉपर्टी है ना वो सब आपकी, मगर मेरे को एक कन्या दिला दो। ભાઈ, એક કન્યા બતાવે ને લગ્ન કરે ને તો આવી રીતે આ પાર્ટી કરવાની મોજ નહીં મળે. એના કરતા સાના મનો એકલો છો તો એકલો શાંતિથી જિંદગી જીવ. અને પ્રોપર્ટી તું હાલા કુંવારો છો, તારા નામે શું પ્રોપર્ટી છે, તું મને દઈ દે.
मेरे नाम पर मेरे गांव में मेरे नाम पर बारह बीघा जमीन है जिगर भाई, वो आपकी, मगर मेरी शादी करवा दो।
ભૂતડા, આ મને કીધું એ કીધું, બીજા કોઈને નહીં કહેતો. દારૂના નશામાં બધાય તારી પ્રોપર્ટી લઈ લે ને તને કોઈ છોકરી નહીં બતાવે. અને તારે એટલો બધો લગ્ન કરવાનો ઉપાડો શું છે?
बस ने जिगर भाई, आपने ऐसी दोस्ती निभाई, आप तीनों ने तो लगन कर लिए, मगर मेरे को अभी ना बोल रहे हो। તમે ત્રણે તો લગ્નનો લાડવો ખાઈ લીધો અને મને પાછા ના પાડો છો કે લગ્ન ન કરાય.
सुन, तेरे को लगन करना है ना, मैं करवाएगा तेरा लगन, बस शांति। मैं तेरे को वचन देता है क्या, अगले दस दिन में तेरी शादी मैं करवा के रहूंगा, ये मेरा वचन है। शांति, अब अब तेरे को टेंशन लेने की कोई जरूरत नहीं है क्या, मैंने वचन दे दिया तो तेरी शादी हो जाएगी।
तूने वचन दिया, मगर तू क्या भगवान है? कहाँ से लड़की ढूंढेगा मेरे लिए?
वो लड़की ढूंढना तेरा प्रॉब्लम नहीं है क्या, वो मेरा प्रॉब्लम है। मैंने बोला ना, दस दिन में तेरी सगाई मैं करवा के रहूंगा।
ए मेरे जिगरी दोस्त जिगर, तुम तो कुछ बोलो यार, कितनी ऐसी शराब है, शराब के लिए दो शब्द आप तो बोले जिगर. ભૂરા, તને હવે ઓવર લિમિટ ચડી ગયો છે, તું તારું મોઢું બંધ રાખ. શરાબ હારી જ હોય, એટલી બધી હારી ન હોય કે એને પીને અંદરથી શબ્દ નીકળે.
નહીં જીગરભાઈ, બે શબ્દ તો તમારે શરાબ વિશે કહેવા જ જોઈએ. હવે આમ જો ટાઈમ થઈ ગયો છે અને આપણે પીવાઈ ગયો છે, તો હવે તમે બે શબ્દ કહી ગયો જે કાંઈ શાયરી આવડે, પછી આપણે છે ને પોતપોતાના ઘેરે જાય.
હું તમે બધા પણ મારી વાંહે પડી ગયા છો, મને એવું કાંઈ આવડે નહીં, મારે હું બોલવું?
ओ जिगर भाई, जो भी मन में आए वो बोल देना। जो देखो मैंने ग्लास लिया, मैं कहाँ बोल रहा था, अब मैं भी बोल रहा हूँ ना, मेरे को हिंदी नहीं आती फिर भी मैं हिंदी में बात कर रहा हूँ। जो भी मगज में आए वो बोल दो। शराब चीज ही ऐसी है, पियो तो कुछ भी मगज में आ जाता है।
ए मेरे दोस्तों, शराब ऐसी चीज है, पीने के बाद सब गम सब दुख भूल जाते हैं, माइंड एकदम फ्रेश हो जाता है, मगज में से सब कचरा निकल जाता है।
और ज्यादा शराब पीने से ऐसा लगता है कि सब कुछ अपने हाथ में है, अपने मुट्ठी में है, सब गम भूल जाते हैं और हर तरफ खुशियां ही खुशियां नजर आती है।
वाह मेरे जिगरी दोस्त जिगर, वाह, क्या शराब के बारे में तूने दो शब्द निकाले, दिल को छू गए। मुझे तो ऐसा लगता है मैंने एक ही बोतल पिया है, मगर ऐसा लगता है कि ये पूरा होटल मेरा है, ये पूरा बार मेरा है।
એ હોટલના માલિકો, હવે ઘર ભેગા થાવ, અડધી રાત થઈ છે, હવે આ હોટલ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો નીકળો હવે, નકર આગળ તમે પાછો દસ્તાવેજ આ હોટલનો તમારા નામે કરી નાખશો. ભાગો. તમને શારીની એટલી સડી ગઈ છે ને કે આ હોટલમાંથી તમે મને બહાર કાઢશો. આ હોટલ તમારા બાપની જાગીર હોય એમ તમે વાત કરો છો. હવે ભેગા થાવ, ઘર ભેગા હાલો.
એ હવે બધા મૂંગા મરો, હવે આ હોટલ વાળા થાકી ગયા છે. હવે છે ને સાનમુના ઘર ભેગા થાય. હાલો હવે. હા જીગરભાઈ, હાલો હવે ઘરે જ જવું છે. આજ તો બહુ મજા આવી પીવાની, બહુ વાતો કરી અને બધોય ટેન્શન, બધોય થાક આજ હળવો થઈ ગયો. આ તો ભારે મજા આવી. હાલો હવે ઘરે જઈએ.
હેલો દોસ્તો, હું તમારો જીગર જીગુડીની ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. અને હા મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે, હસી મજાક માટે અને દાંત કાઢવા માટે જ બનાવેલો છે, તો કોઈ આ વિડીયો સિરિયસ લેવો નહીં. શરાબ બધા આપણા બધાના શરીર માટે હાનિકારક છે, હાનિકારક જ છે, તો કોઈએ શરાબ પીવી નહીં અને ફક્ત ને ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવેલો છે, તો કોઈએ સિરિયસ લેવો નહીં. અને તમે બધા નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમારા વિડીયો જોતા રહેજો. બધા આવો જ પ્રેમ આપજો. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ હવે આગળના વિડીયોમાં.